કોણ આવ્યું? મારે છે? ઓ માં, આટલા નાના બચ્ચા કેમ? ઓ માં, કેમ પકડે છે? આજે આપણે ફરવા અમે ઊભા રહ્યા છે, લાઈક એકદમ બેસ્ટ વ્યૂ રે. આજે આપણે ફરવા મેળામાં નહીં જતા, આપણે મહલ ચાલ્યા.
મહલ
ક્યાં ક્યાં ચાલ્યા?
મહલ મહલ.
ક્યાં ચાલ્યા daddy?
Mahal trekking point.
Trekking point. Trekking જેવા કપડાં બી પહેરી લીધા છે ડેડીએ તો આજે.
હા.
કરણ તો મસ્ત શર્ટ ફાઇન ને નીચે ચડ્ડો, અને મમ્મી ઓલવેઝ ફાઇન
હમ
અને મેં હું પણ ફાઇન.
પારસી બાઈ તૈયાર થઈ ગઈ.
ચાલો નીકળીએ હવે આપણે લોકો.
તો બોલ લીધો.
ચાલો,
કેરીને એવું તો લીધું, ચપ્પુને કેરીને એવું
બાય. હજુ બાઈક પછી કહીશું નેક્સ્ટ ટાઈમ. ચાલો
ચપ્પુને.
માહિર, આપણે નાવા ચાલ્યા મહલ વોટરફોલમાં નાવા જવાના. તને નહીં લઈ જશું અમે લોકો, તને નહીં લઈ જાઓ ત્યાં.
પેન દે.
બોટ હું બેટ બોલ નહીં જોઈએ.
જા પહેરે.
ચાલો, લિફ્ટ પણ આવી જાય હમણાં. ડેડીએ તો અત્યારથી સનગ્લાસીસ પહેરી લીધા છે, આ બીજા ચશ્મા સ્વેગમાં કે ડેડી. કોણ આવ્યું? જીન્સ પહેરી બેન. કોણ આવ્યું? કોણ આવ્યા, બેન કે મમ્મા? શું થયું?
મને તો બહુ જ ચાલ આપણે પાછળ.
કોને કયું વધારે ચના ભાવે, કમેન્ટ્સ કરજો. હું કર્યું? કોને મારે છે? ઓ માં, આટલા નાના બચ્ચા કેમ? ઓ માં, કેમ પકડે છે?
એ લોકો જ લાવે.
કેટલા ખરાબ લોકો છે યાર.
આવી છે પકડવાની જાળી.
કેટલું નાનું પકડ્યું છે જો.
ક્યાં ગયા? હા, એમ ચાલે.
હવે સામે વેફર વાળો મળ્યો છે, સોરી મળી છે, તો જઈએ કઈ વેફર લઈએ.
સત્તર ને અઢીસો. ત્રીસ રૂપિયાની કલાક ની માસી આવે છે.
ત્રીસ રૂપિયા તીખી નહીં, સાદી લઈ જાઓ.
हाँ, तीस. ओ, ये रहा शादी वाली. एक काम करो, ये गरम निकले ना, वो कर देना. तुमको मसाला मसाला कुछ नहीं डालना, कुछ भी नहीं, कुछ भी नहीं.
જો આપણા સુરત કરતા અહીંયા ડિફરન્ટ સ્ટાઇલમાં જ બને છે બધું.
एक मिनट, ये वाला निकले ना, वो दे देना गरम.
મસ્ત ચૂલાની વેફર.
તો એ આજુબાજુ કઈ છે કે નહીં?
અમે મહલ જવા નીકળેલા, પણ મહલમાં શું નથી, રસ્તો બંધ છે ને, કામ ચાલે છે.
રસ્તો બંધ છે, કામ ચાલે છે.
તો ઠીક છે, કઈને અમે સાપુતારા નીકળી જશું મહલની જગ્યાએ, બરાબર કે નહીં? તો હવે વધારે વરસાદ પડે ત્યારે જવાનું. આ તો ઉતાવળમાં આવી ગયા, અમને એવું કે ત્યાંથી ધોધ જોવા મળશે, પણ એવું કંઈ જ નહીં થયું. તો હવે અમે ડાયરેક્ટ જશું સાપુતારા. મહલ જવાનું હતું પણ કેન્સલ થયું, કારણ કે ત્યાંનો રસ્તો બંધ છે. તો હવે અમે ડાયરેક્ટ જશું અહીંયાથી બાય રોડ સાપુતારા. એન્ડ રસ્તામાં અમે ઊભા રહ્યા છે. શું મળે છે જોવા માટે? બુંદી એન્ડ ગાંઠિયા મને ભાવે, પણ ગાંઠિયા નહીં, અહીંયા સેવ મળે મળે છે.
જો
ગાંઠિયા નહીં, આવી રીતના સેવ વેચો. પેલા મોરા ગાંઠિયા નહીં,
તે બનાવ પણ આજે પૂરા થઈ ગયા છે.
પૂરા થઈ ગઈ છે.
કાકા બધું જાતે જ બનાવે છે. જો આ બુંદી જો
અહીંયા
તો પહેલા
આ બધું સેવ વેવ તમે જાતે બનાવો?
આ બુંદી બી
બધું જ જાતે. કાકાનું એક નંબર ટેસ્ટ છે.
બુંદી લઈ લઈએ, બહુ મીઠી છે.
બુંદી બહુ ફાઇન છે. જૈનેશ કુમાર તો
વીસની જ લેજો.
ચલો.
તો અમે આ લોકેશન પર મારું વિડીયોગ્રાફી બધું જ લઈ લીધું અને બહુ જ ફાઇન આવ્યા છે. એન્ડ હવે અમે અહીંયાથી ભજીયા લીધા છે, ભજીયા ખાય છે.
ઓ પ્રિયંકા, બુંદી નહીં લેવી ને?
બુંદિયા નહીં, બુંદી નહીં ભાઈ, બહુ ખવાઈ.
બહુ મીઠી છે. આ તો મુઠ્ઠો ભરીને લઈ આવી. બુંદી નહીં,
હમ
એ હાલો,
કરણ જવું હોય તો ચાલ હવે.
આ સ્ટીક, આ સ્ટીક આપી લીધી.
ચલો, ટાઈમ પાસ નહીં કરો. નહીં માયરે
લોલીપોપ છે, વેજ લોલીપોપ.
શું છે આ? ખાઓ.
બિયા એકદમ પ્રિયંકાને બહુ
મહેંદી મહેંદી જેવું લાગે.
તમે મહેંદી ખાધેલી છે?
હમ
ઓલિવ હોય ને એવું લાગે, ઓલિવ જેવું લાગે.
ખાઈ લો.
નહીં ખાવું,
અરે ખાઈ લે.
કેરી કેમ
લે.
ફાઇનલી અમે લોકોએ વિચારેલું કે સાપુતારા જશું તો વરસાદ પડશે કે નહીં, પણ કરણ કહેતા હતા નહીં પડે. અમે ખોટું જોયું, બટ રિયલમાં અચાનક વરસાદ પડ્યો જ છે. જોઈ લો. વાવ, હવે ટ્રીપની મજા આવશે બહુ. મમ્મી હોઈ ગયા.
નહીં, ઝુકેગા નહીં સાલા.
હું એમની હાલત તો જો.
તને કન્ફર્મ ખબર છે?
તો ફાઇનલી અમે આવી ગયા સાપુતારા. હવે એક નવી જગ્યા છે, ત્યાં અમે ટ્રાય કરવાનું છે. કયો પોઈન્ટ છે? Eco point.
Eco point, eco point બહુ બેસ્ટ બધા કહે છે.
Eco point જઈએ છે. હમ જોઈએ કેટલું બેસ્ટ છે.
હવે તાજીથી કેટલી એન્જોય થાય છે તેનું તો ખ્યાલ નથી.
આ બાજુ આમ કરવાનું. આવ્યું બોર્ડ, આવ્યું બોર્ડ.
બસ બસ બસ, કામ બોર્ડ આવ્યું. આગળ આગળ. તો અમે આવી ગયા છે સનરાઈઝ પોઈન્ટ. ડાયરેક્ટલી સાપુતારા આવ્યા તો અમે સનરાઈઝ પોઈન્ટ જ આવ્યા. જો કે અમને કોઈ ખબર નહીં કયું પોઈન્ટ જવાનું હતું, એટલે કેટલું યાદ નથી ને પબ્લિક નથી જરીક બી. કદાચ ઉપરની સાઈડ હોય તો ખબર નહીં, પણ અહીંયાનો જે વ્યૂ છે બહુ ફાઇન છે. જો આ કોઈ પાગલ આશિક લાગે છે. ફાઇન વ્યૂ છે. ઉપરના વાડ વાદળ વાદળ હા, બહુ ફાઇન દેખાય છે. આવો આવો, તમારી જ રાહ જોતા હતા, આવો. એ લોકોને બી લાગે કે એ લોકોનું શું શૂટ કરી રહી છું મેં. તો અમે સનરાઈઝ પોઈન્ટ પર આવ્યા છે, પણ અહીંયા એમ જોવા જઈએ તો એકચ્યુઅલી બહુ અંદર સુધી ચાલવાનું છે, તો પબ્લિક પણ નહીં, આટલામાં જ ચાલે છે. એન્ડ તમે ખાલી અહીંયાનો વ્યૂ જો, લાઈક એકદમ બેસ્ટ વ્યૂ રહેવાનો છે અહીંયાનો. ને હમણાં તો સન હતું, પણ સનસેટ થઈ ગયું. કારણ તો વિડીયો એમની સાઈડ, એ સોરી, ફોન એમની સાઈડ આવે એટલે એક્સપ્રેશન જ ચેન્જ. એ તો વિડીયોમાં જોવાઈ જ ગયું છે હમણાં, હે ને? તરત એક્સપ્રેશન ચેન્જ જ થઈ જાય એમના. મમ્મી, ડેડી, બેને બધા ત્યાં જ બેસી ગયા, કારણ કે અત્યારે કોઈની કેપેસિટી નથી. અચાનક સાપુતારા આવવાનું થયું. અમારો તો પ્લાન નહીં હતો, રેન્ડમલી એકદમ આજે જ પ્લાન થઈ ગયો છે. ને પેલી સાઈડનો વ્યૂ પણ એકદમ એમ લાઈક ફાઇન છે. જો ત્યાં અહીંયા સન હતું ને હમણાં, હવે આ સાઈડ આવી ગયું. ક્યાં જઈએ, ક્યાં જવાનું હવે? તો હવે અહીંયા બધા લોકો જમીએ છે, પણ મને મેગી ખાવી હતી તો હું મેગી ખાવા આવી. ને રિયલી એમ થાય કે આવી જગ્યાએ છે ને મેગીનું એક સ્ટોલ ખોલી નાખવાનું, કારણ કે સાઠ એંસી સો રૂપિયાની તો સિમ્પલ જે પાંચ રૂપિયાની મેગી હોય ને એ અહીંયા મળે છે, તો તો પછી બરાબર બિઝનેસ સેટ થઈ જાય. બેસી ગઈ છે પાછળની સાઈડમાં, એકદમ બેસ્ટ ગાદલું એ રીતના. એન્ડ આગળની સાઈડ બધા જ એન્જોય કરે છે. એન્ડ હા, અમે ગયેલા ત્યારે બી વરસાદ હતો, આવ્યા ત્યારે બી વરસાદ, પણ મેઇન સાપુતારામાં વરસાદ નહીં હતો. વાવ, પાછળનું વેધર બહુ ફાઇન દેખાય છે. કાનુડાની પ્રીત છે.